ઉપલેટાના વરજાણ જાળિયા ગામે બાર પહોળો પાટનું આયોજન કરાયું ઉપલેટા તાલુકાના વર્જાન જાડિયા ગામે રામાપીરના મંડપનું આયોજન કરવામાં આવેલ હતું તે દરમિયાન બાર પૌળો પાટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોજ પાંચ સુધી અલગ અલગ કાર્યક્રમ જેવા રામા મંડળ કાનગોપી ડાયરો ભજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બહારથી પધારેલા મહેમાનોમાં માજી ધારાસભ્ય લલિતભાઈ વસોયા પધાર્યા હતા આજુબાજુના ગામના ભક્તોએ મંડપનો લાભ લીધેલો જાડિયા સમસ્ત ગ્રામજનો દ્વારા અને સેવકો દ્વારા સરબત ચા પાણી અને પ્રસાદીમાં દરરોજ પાંચ દિવસ સુધી આયોજન કરેલ હતું જેમાં બોડી સંખ્યામાં આ પ્રસાદીનો લાભ લીધો હતો અને આ રામાપીના મંડપ બાર પોગડો પાઠ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત ગામના લોકો પાંચ દિવસ સુધી ભરપૂર સેવા કરી અને રામાપીરના આશીર્વાદનો લાભ લીધો હતો રિપોર્ટર ઇમરાન સરવદીલેટા કેમેરામેન ભાવેશ કોલ સાથે